હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસથી મહેસૂલી તલાટી વર્ગ ત્રણની ભરતી બહાર પાડવામાં આવી છે અને એ ભરતીમાં બે ભરતીમાં ઉમેદવારી નોંધાવતા મિત્રોએ તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ બપોરના એક વાગ્યાથી દસ છ બે હજાર પચીસ એટલે કે પંદર દિવસ જેટલો ટાઈમ આપ્યો છે, એટલા દિવસમાં ઓનલાઈન અરજી કરવાની છે. ઓનલાઈન અરજી કરવા માટે અહીંયા વેબસાઇટ આપેલી છે ojas dot Gujarat dot G O V dot in. તો આજે આપણે જોઈશું કે આ વેબસાઇટ ઉપર અરજી કેવી રીતે કરવી, કઈ રીતે માહિતી ભરવી જેથી અરજી કરવામાં કોઈ ભૂલ ન રહે અને તમારે છેલ્લે અરજીના ભૂલના કારણે તમારી જે ઉમેદવારી હોય એ રદબદલ ના થાય, તમારું ફોર્મ રિજેક્ટ ના થાય અને તમે સરળતાથી પરીક્ષા આપી અને આની નોકરી મેળવી શકો. તે પહેલાં મિત્રો જણાવી દઉં કે જો યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ ચેનલ ઉપર તમને જુદી જુદી ભરતી, જુદી જુદી સરકારી યોજનાઓ અને જે સરકાર તરફથી મહત્વના સમાચાર આવતા હોય એ સમાચારને લગતા ઓનલાઈન વિડીયો બનાવી મૂકવામાં આવે છે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ કે આજ ઓજસ ઉપર ફોર્મ કેવી રીતે ભરાય છે. આખો વિડીયો જોઈજો અંત સુધી. આપણે ફીને પણ કેવી રીતે ભરવી એની પણ ચર્ચા કરી લઈશું, જેથી તમારે બીજો વિડીયો જોવાની જરૂર નહીં રહે. તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આપણે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લીધું છે. અહીંયા યુઆરએલ બારમાં આપણે ઓજસની વેબસાઇટ લખશું, ojas dot Gujarat dot G O V dot in. બસ આટલું લખી અને આપણે એન્ટર આપશું એટલે આ રીતે જો ઓજસનું હોમ પેજ છે એ ખુલી જશે. તો અરજી કરવાની બે રીત છે. ઓનલાઈન અરજી કરવા માટે તમે રજિસ્ટ્રેશન પહેલાં કરેલું હોય તો રજિસ્ટ્રેશન નંબરથી પણ કરી શકો અને જો રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો તમે ડાયરેક્ટ અરજી પણ કરી શકો. તો આપણે આજે ડાયરેક્ટ કરવાનો પ્રયત્ન કરશું અને રજિસ્ટ્રેશન હોય એને કેવી રીતે કરીએ એની પણ ચર્ચા કરી લઈશું. તો સૌપ્રથમ આપણે તમે ઓનલાઈન એપ્લિકેશનમાં જઈશું એટલે પહેલી જ ટેબ આવશે એપ્લાય, એની ઉપર ક્લિક કરશો. એની પર ક્લિક કરશો એટલે અહીંયા આ રીતનો એડવર્ટાઇઝમેન્ટ સિલેક્ટ કરવાનો આવશે, કેમ કે અત્યારે પંચાયતના પણ ઓનલાઈન ફોર્મ ભરાય છે, સ્પીપામાં પણ ઓનલાઈન ફોર્મ ભરાય છે. તો આપણે ગૌણ સેવા પસંદગી મંડળની જે જાહેરાત છે એમાં ફોર્મ ભરવા માટે એની પર ક્લિક કરશું. એની પર ક્લિક કરશો એટલે ગૌણ સેવાની જે ચાર એડવર્ટાઇઝમેન્ટ છે, additional assistant, work assistant, junior geologist અને રેવન્યુ તલાટી, આ ચારે ચાર ખુલી જશે. તો આપણે આજે રેવન્યુ તલાટીનું ફોર્મ ભરવાની વાત કરશું તો રેવન્યુ તલાટી ઉપર એપ્લાય આપશું. એટલે આ રીતે રેવન્યુ તલાટીની ડિટેલ આવી જશે, જાહેરાત ક્રમાંક આવી જશે, એનું નામ આવી જશે, એને ક્લાસ આવી જશે, એમાં છવ્વીસ હજાર તમારો પાંચ વર્ષ માટે ફિક્સ પે રહેશે, એ બધી ડિટેલ આવી જશે. એટલે અહીંયા આપણે એપ્લાય ઉપર ક્લિક કરશું. હવે જો મિત્રો તમે પહેલાં રજિસ્ટ્રેશન કરેલું હોય ઓજસ ઉપર તો તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર હોય, એ રજિસ્ટ્રેશન અહીંયા નાખો અને અહીંયા ડેટ ઓફ બર્થ નાખો.
એટલે અને એપ્લાય વિથ ઓટીઆર એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશન, આ બે વસ્તુ ભરીને અને વન ટાઈમ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરો, ફોર્મ ખુલી જાય. પણ જેને રજિસ્ટ્રેશન ના કરેલું હોય અને ફોર્મ ભરેલું ખુલી જાય એટલે ઘણી બધી વિગત ભરેલી આવે, તમારે ખાલી થોડીક વિગત જ અપડેટ કરવાની રહે. તમે જે ફોર્મ રજિસ્ટ્રેશન કરતી વખતે જે વિગત નાખી હોય એ વિગત ફોર્મમાં ઓટોમેટિક ભરેલી આવે. પણ જે વ્યક્તિ રજિસ્ટ્રેશન નથી કર્યું અને નવેસરથી જ ફોર્મ ભરવાનું છે તો આપણે એની વાત કરશું તો એમને એપ્લાય પર ક્લિક કર્યા પછી અહીંયા સ્કીપ આપી દેવાનું, કેમ કે એમની પાસે રજિસ્ટ્રેશન નંબર નહીં હોય, જન્મ તારીખ, રજિસ્ટ્રેશન નંબર નહીં હોય એટલે ડાયરેક્ટ સ્કીપ આપી દેશે. એટલે આ રીતનું રેવન્યુ તલાટીનું ફોર્મ ખુલી જશે. હવે આપણે ફોર્મ કઈ રીતે ભરવું? જો તમે રજિસ્ટ્રેશન કરેલું હશે ને તો ઘણી બધી વિગત તમારી ભરેલી જ આવશે, તમારે જે બાકી રહેતી હોય એ જ વિગત નાખવાની આવશે. અને આપણે આજ પહેલેથી જોઈએ છીએ કે એને રજિસ્ટ્રેશન ના કર્યું હોય, કોઈ નવા ઉમેદવાર હોય, એ પણ કઈ રીતે ફોર્મ ભરી શકે, તો આપણે એની ચર્ચા કરીશું. સૌપ્રથમ તમે ટાઇટલ સિલેક્ટ કરી લેશો, મિસ્ટર, મિસિસ કે મિસ, ટાઇટલ સિલેક્ટ કે ડોક્ટર, જે તમે ટાઇટલ આવતું હોય ટાઇટલ સિલેક્ટ કરી લેવાનું. અહીંયા સરનેમ નાખી દેવાની, ફર્સ્ટ નેમ એટલે ઉમેદવારનું નામ અને ફાધર અથવા હસબન્ડનું નામ જે તમારા ડોક્યુમેન્ટમાં હોય એ રીતે, અને અહીંયા કમ્પલસરી તમારી મધરનું નામ એન્ટર કરવાનું. પછી તમારે અહીંયા જેન્ડર સિલેક્ટ કરવા રહેશે, મેલ કે ફિમેલ. જેન્ડર બે વાર સિલેક્ટ કરવા રહેશે, ઉપર અને રી એન્ટર, એટલે કે બે વાર, એટલે કોઈને કદાચ ભૂલ થઈ હોય તો બીજી વાર સુધરી જાય એટલા માટે બે વાર આપે છે. એટલે અહીંયા તમે જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા તમારે તમારી ડેટ ઓફ બર્થ જે વેલિડ ડોક્યુમેન્ટ ઉપર હોય એ ડેટ ઓફ બર્થ રાખવાની રહેશે. એમાં તમારું મેરિટલ સ્ટેટસ એટલે મેરિડ, અનમેરિડ કે સેપ્ટર સેપ્ટર સેપરેટ, એટલી વિગત ભરાઈ ગયા પછી અહીંયા તમારે કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. જો તમે જનરલમાં આવતા તો જનરલ, જનરલમાં ઈડબ્લ્યુએસ આવતા તો જનરલ ઈડબ્લ્યુએસ, એસસી, એસઈબીસી કે એસટી. અને જો તમે જનરલ સિલેક્ટ કરશો તો કોઈ પ્રશ્ન નથી, પણ જો તમે જનરલ ઈડબ્લ્યુએસ સિલેક્ટ કરશો તો તમારી પાસે જનરલ ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ હોવું પડે, એ સર્ટિફિકેટની ઇસ્યુ ડેટ હોવી પડે. અહીંયા તમારે સર્ટિફિકેટ નંબર નાખવાનો રહેશે. અહીંયા તમારે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ જે ઇસ્યુ થયું એ ડેટ નાખવાની છે તમારા સર્ટિફિકેટમાં આપેલી હશે. અને અહીંયા તમારે સર્ટિફિકેટ કોને ઇસ્યુ કર્યું છે, મામલતદાર સાહેબે ઇસ્યુ કર્યું હોય, ટીડીઓ સાહેબે ઇસ્યુ કર્યું હોય કે district social welfare officer issue કર્યું હોય. અને અહીંયા તમારે ગુજરાત સ્ટેટમાંથી તમે ઇસ્યુ કરાવ્યું છે એટલે અહીંયા તમારે ગુજરાત સ્ટેટ જ રહેશે. પણ જો તમે ઈડબ્લ્યુએસ નથી, તમારી પાસે એસઈબીસીનું સર્ટિફિકેટ છે, તો તમારે બે સર્ટિફિકેટ નાખવાના થાય. એક તો પેલા કાસ્ટ સર્ટિફિકેટ એનો નંબર, કાસ્ટ સર્ટિફિકેટની ઇસ્યુ ડેટ અને ગુજરાતમાંથી કઢાયેલું એટલે અહીંયા ગુજરાત રહેશે. અને બીજું એક નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આવે, એનો નંબર અહીંયા નાખવાનો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટની ઇસ્યુ ડેટ આપી હોય અહીંયા નાખવાની. અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તમને કોને કાઢી દીધું છે, મામલતદાર સાહેબ, ડીડીઓ સાહેબ, ડિસ્ટ્રિક્ટ ડેપ્યુટી ડાયરેક્ટર સાહેબ કે ડિસ્ટ્રિક્ટ સોશિયલ વેલફેર ઓફિસર સાહેબ, જેને કાઢી દીધું હોય એ તમારો જે દાખલો હોય, દાખલાની નીચે, એટલે કે તમારું જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય એની નીચે જમણી બાજુ એમનો સિક્કો હોય, ત્યાંથી આ તમે વેરીફાઈ કરી શકો કે તમને સર્ટિફિકેટ કોને આપ્યું છે. હવે વાત કરીએ એસસી, તો એસસીનું ખાલી કાસ્ટ સર્ટિફિકેટ નાખવાનું હોય. તો તમે એસસી કેટેગરીમાં આવતા હોય તો તમારે અહીંયા એસસી સિલેક્ટ કરીને અહીંયા એસસી કાસ્ટ સર્ટિફિકેટ નાખવાનું, અહીંયા ઇસ્યુ ડેટ નાખવાની અને અહીંયા ગુજરાત જ રહેશે જો તમે ગુજરાતમાંથી કઢાવ્યું હોય તો. અને જો તમે એસટી કેટેગરીમાં આવતા હોય તો પણ સેમ રહેશે કે અહીંયા તમારે કાસ્ટ સર્ટિફિકેટ અને કાસ્ટ સર્ટિફિકેટની ડેટ નાખવાની અને ગુજરાતમાંથી કઢાવ્યું હોય એટલે ગુજરાત જ રહેશે. આપણે વાત કરીએ હવે કેટેગરીની, તો હવે આપણે જે તમે કેટેગરી લાગુ પડતી હોય સિલેક્ટ કરશો એ પ્રમાણે તમારે માહિતી ભરવાની રહેશે. હવે વાત કરીએ એડ્રેસની. એડ્રેસ પણ જે તમારા આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડમાં એડ્રેસ હોય એ પ્રમાણે એડ્રેસ નાખવાનું રહેશે. સોસાયટીનું નામ હોય, વિલેજનું નામ હોય. અહીંયા ગુજરાત રહેશે. અહીંયા તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું, તમે જે ડિસ્ટ્રિક્ટમાંથી આવતા હોય ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરશો. અહીંયા કોઈ એક ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરશો એટલે આ રીતે તાલુકો ખુલી જશે. દાખલા તરીકે તમે ગાંધીનગર ડિસ્ટ્રિક્ટના છો ને ગાંધીનગર સિલેક્ટ કરો છો એટલે ઓટોમેટિક નીચે તાલુકો સિલેક્ટ થશે. જો અહીંયા જ્યાં સુધી અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ નહીં કરો ત્યાં સુધી તાલુકા સિલેક્ટ નહીં થાય. એટલે આપણે ગાંધીનગર સિલેક્ટ કરી લીધું તો હવે ગાંધીનગરના તાલુકા આવી જશે. દાખલા તરીકે દહેગામ, ગાંધીનગર, કલોલ, માણસા કે અધર. અધર ઉપર સિલેક્ટ કરશો તમને બીજા નામ એડ કરવાનો ઓપ્શન મળશે. પણ જો તમે આ જ તાલુકામાંથી આવતા હોય તો તમારે આ તાલુકો સિલેક્ટ કરી નાખવાનો, તમારો પિનકોડ નાખી દેવાનો, અહીંયા તમારો મોબાઈલ મોબાઈલ નંબર નાખવો ફરજિયાત નથી, પણ જરૂરી એટલા માટે છે કે તમારું ફોર્મ કન્ફર્મ થઈ ગયું એના માટે મહત્વના ઘણા બધા બહુ જરૂરી છે, કેમ કે એની પર તમને તરત એની માહિતી મળી જાય. અને અહીંયા તમારે બીજી વાર મોબાઈલ નંબર એટલે રી એન્ટર કરવાનો છે. અહીંયા તમારે તમારી ઈમેલ આઈડી નાખવાની છે અને અહીંયા તમારી ઈમેલ આઈડી બીજી વાર નાખવાની છે. એટલે કોઈ જો ભૂલ હોય, ઉપર નાખી હોય એમાં કંઈ ભૂલ હોય તો અહીંયા ભૂલ સુધરી જાય એટલા માટે. અને અહીંયા તમારી નેશનાલિટી એ ઇન્ડિયન આવશે એટલે ઇન્ડિયન જ છે. હવે બીજી વાત કે જો તમારો બંને સરનામું સેમ હોય, એટલે કે જે તમારું સરનામું હોય એ જ જગ્યા પર તમે હાલમાં રહેતા હોય તો બંને સરનામું સેમ આવશે. પણ એવું બને કે તમારું વતન અલગ હોય અને તમે બહાર અભ્યાસ કરતા હોય તો તમે ત્યાંનું એડ્રેસ પણ નાખી શકો છો. હોસ્ટેલમાં રહેતા હોય, રૂમ રાખીને રહેતા હોય, કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય તો તમે ત્યાંનું પણ એડ્રેસ નાખી શકો. પણ હા, જે તમારો મહત્વનો સંદેશા વ્યવહાર હશે એ તમારા પ્રેઝન્ટ એડ્રેસ ઉપર નહીં, પરમનન્ટ એડ્રેસ ઉપર જ થશે. એટલે આ પ્રેઝન્ટ એડ્રેસ છે અને આ તમારું પરમનન્ટ એડ્રેસ છે. જે તમારા નોકરીના ઓર્ડર ને એ જે ડોક્યુમેન્ટ હશે એ તમારા પરમનન્ટ એડ્રેસ ઉપર આવશે. એટલે ખાસ કરીને આ પ્રેઝન્ટ એટલે કે જે તમે હાલમાં રહેતા હોય એ જે જગ્યાએ હાલમાં તમે રહો છો એ પ્રેઝન્ટ એડ્રેસ અહીંયા નાખવાનું અને પરમનન્ટ એડ્રેસમાં જે તમારું વતન, મૂળ વતન છે એ તમારું એડ્રેસ અહીંયા નાખવાનું છે. બંને સેમ હોય તો ખાલી કોપી પેસ્ટ કરીને જવા દેવાનું આગળ.
હવે વાત કરીએ કે જો તમે સ્પોર્ટમેન હોય, એટલે કે રમતગમતના માર્ક મેળવવા માંગતા હોય તો યસ કરવાનું, જો નથી માંગતા તો નો ઉપર રહેવા દેવાનું, કેમ કે નો ઉપર જ ટીક કરેલું છે. પણ જો તમે રમતગમતના માર્ક્સ મેળવવા માંગતા હોય તો યસ ઉપર ટીક કરશો એટલે તમારે તમારો સ્પોર્ટ સિલેક્ટ કરવાનો છે, તમે કયા સ્પોર્ટ સાથે જોડાયેલા છો, કયા ખેલ સાથે જોડાયેલા છો અને તમારી પાસે કયા લેવલનું સર્ટિફિકેટ છે એ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. પછી અહીંયા તમારે કયા વર્ષમાં રમતમાં ભાગ લીધો હતો એ સિલેક્ટ કરવાનું અને તમને કઈ ઓથોરિટીએ સર્ટિફિકેટ આપ્યું છે એ સિલેક્ટ કરવાનું રહેશે. અને જો તમે રમતગમતના માર્ક મેળવવા માંગતા નથી તો તમારે નો ઉપર સિલેક્ટ કરવાનું. પછી કે તમે જો શારીરિક વિકલાંગ હોય, ફિઝિકલ ડિસેબિલિટી હોય તો અહીંયા યસ કરવાનું અને પછી આ બધી વિગત તમારે ભરવાની કે લો વિઝન છે, ડેફ છે, હાર્ડ ઓફ હિયરિંગ છે અને એ એવી છે, એસિડ એસિડ એટેક વિક્ટિમ. એટલે જો તમે જે ગ્રુપ તમારે જો તમે ફિઝિકલ ડિસેબિલિટી છો એટલે કે શારીરિક વિકલાંગ છો તો તમારે જે ઓપ્શન લાગુ પડતો હોય એ સિલેક્ટ કરવાનો. અહીંયા ડિસેબિલિટી સર્ટિફિકેટની ડેટ નાખવાની, અહીંયા સર્ટિફિકેટનો નંબર નાખવાનો અને સર્ટિફિકેટ કોને ઇસ્યુ કર્યું છે એ સિવિલ સર્જનનું જ હશે એટલે અહીંયા એ ટીક કરવાનું. અને જો તમે ફિઝિકલ શારીરિક વિકલાંગ નથી તો નો ઉપર ક્લિક કરી દેવાનું. બેઝિક કમ્પ્યુટર નોલેજ ફરજિયાત છે એટલે એ યસ જ રાખવાનું તમારે, કેમ કે એ બધા પાસે અત્યારે હોય જ છે, કેમ કે એ જરૂરી પણ છે. અને વિડો, જો તમે વિધવા હોય તો વિધવા બહેનો માટે અહીંયા યસ સિલેક્ટ કરવાનું. પછી વિધવાનું જે સર્ટિફિકેટ હોય એ સર્ટિફિકેટનો નંબર અહીંયા નાખવાનો, સર્ટિફિકેટની ડેટ અહીંયા નાખવાની અને સર્ટિફિકેટ કોઈને ઇસ્યુ કરેલું છે તે વિગત અહીંયાથી મામલતદાર કે ટીડીઓ સાહેબ એ અહીંયાથી સિલેક્ટ કરવાનું. જો તમે વિધવા નથી તો અહીંયા નો ઉપર રાખવાનું. તમે એક્સ સર્વિસમેન હોય તો તમારે અહીંયા યસ સિલેક્ટ કરવાનું. જો તમે એક્સ સર્વિસ એટલે કે તમે આર્મી, નેવી કે એરફોર્સમાંથી રિટાયર્ડ થઈને આવ્યા હોય તો તમારે યસ સિલેક્ટ કરવાનું. અને રિટાયર્ડ ડ્યુ હોય એટલે કે રિટાયરમેન્ટ આવવાનું હોય તો પણ તમે અહીંયાથી સિલેક્ટ કરવાનું. કઈ તારીખથી કઈ તારીખ સુધી તમે સેવા કરી, નોકરીમાં સર્વિસ કરી એ વિગત અહીંયા લખવાની. એક્સ સર્વિસમેનનું આઈડેન્ટિટી કાર્ડ હોય એ નંબર અહીંયા લખવાનો, એ એ આઈડેન્ટિટી કાર્ડ ઇસ્યુ થવાની તારીખ અહીંયા લખવાની અને તમને જે માજી સૈનિકનું કાર્ડ છે એ કોને આમાંથી ઇસ્યુ કરેલું છે એ વિગત સિલેક્ટ કરવાની. અને જો તમે એક્સ સર્વિસમેન નથી તો અહીંયા તમારે નો સિલેક્ટ કરવાનું. અહીંયા એક વિગત મહત્વની છે કે હાલમાં જો તમે કોઈ સરકારી કર્મચારી હોય, તમે કોઈ સેવામાં જોડાયેલા હોય, પોલીસ હોય, પંચાયત હોય, સચિવાલય હોય, કોઈ જગ્યાએ નોકરી કરતા હોય તો તમારે અહીંયા યસ સિલેક્ટ કરવાનું. અને તમારી જોઈનિંગ ડેટ, તમે નોકરીમાં ક્યારે જોડાયા, ખાસ કરીને જે પોલીસ પોલીસમાં નોકરી કરતા હોય મિત્રો, રેવન્યુ તલાટીમાં ફોર્મ ભરતા હોય છે તો એમને અહીંયા યસ સિલેક્ટ કરવાનું અને પછી અહીંયા જોઈનિંગ ડેટ એટલે તમે પોલીસમાં કઈ તારીખે હાજર થયા એ તારીખ નાખવાની અને તમારું અહીંયા ડિપાર્ટમેન્ટ કે પોલીસ ડિપાર્ટમેન્ટ જે તમને લાગુ પડતું હોય તમારા ડિપાર્ટમેન્ટનું આખું નામ અહીંયા લખવાનું. અને જો તમે નોકરી નથી કરતા તો અહીંયા નો ઉપર સિલેક્ટ કરવાનું, તો તમારી વિગત ભરવાની આવશે નહીં.
અહીંયા લેંગ્વેજ પ્રોફિશિયન્સી છે, એટલે કે બધી લેંગ્વેજ તમે લખી શકો, વાંચી શકો છો, લખી શકો અને બોલી શકો છો, એટલે બધા ઉપર આ રીતે ટીક કરી દેવાનું. આ રીતે ટીક કરી દેવાનું, કોઈ બાકી ન રહી જાય, નહીતર ફોર્મ તમારું સબમિટ નહીં થાય. અહીંયા એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં એની ગ્રેજ્યુએટ અથવા તમે હાલ પાંચમા સેમેસ્ટરમાં હોય તો તમારે અહીંયા last year semester of graduation A select કરવાનું, appeared for last year graduation. અને જો તમે ગ્રેજ્યુએશન પૂરું કરી નાખ્યું તો એની ગ્રેજ્યુએશનમાં ટીક કરવાનું. અહીંયા તમારે પર્સન્ટેજ લખવાના કે પર્સન્ટાઇલ જે તમને માર્કશીટમાં આપ્યા હોય એ લખવાના. અહીંયા તમારે ક્લાસ લખવાનો, first class, second class, distinction, pass કે not applicable જે લાગુ પડતું હોય. અહીંયા તમે કઈ યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કર્યું છે અથવા કયા ગ્રેજ્યુએશન કરી રહ્યા છો એની જે યુનિવર્સિટી નાખવાની. દાખલા તરીકે ગુજરાત યુનિવર્સિટી હોય, નર્મદા યુનિવર્સિટી હોય, પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય, જે યુનિવર્સિટી હોય યુનિવર્સિટીનું નામ લખવાનું. સ્ટેટ તો મોસ્ટ ઓફ બધાને ગુજરાત હશે, ગુજરાત બહાર ના હોય તો તેમને પણ જોઈ લેવું. પાસિંગ યર કે જે વર્ષમાં તમે તમારી ગ્રેજ્યુએશન પાસ કર્યું હોય એ તમારી જે ફાઇનલ માર્કશીટ હશે એમાં વર્ષ લખેલું હશે, ત્યાં પાસિંગ યર લખવાનું. નંબર ઓફ ટ્રાયલ એટલે કે તમે છેલ્લું સેમ છે કેટલી ટ્રાયમાં પાસ કર્યું છે એની ટ્રાયલ, જે પહેલી ટ્રાય પાસ થઈ ગયો તો એક રવા દો, નહીંતર તમારે એમાં તમારા જરૂરિયાત મુજબ અપડેટ કરવાનું. અને લાસ્ટ ટ્રાયલ સીટ નંબર એટલે કે જે તમારી છેલ્લી માર્કશીટ હોય એમાં જે તમારો સીટ નંબર હોય એ લાસ્ટ ટ્રાયલ સીટ નંબર અહીંયા લખવાનો. પછી અહીંયા યસ કરવાનું. યસ કરી અને સેવ આપશો એટલે અરજી તમારી સબમિટ થઈ જશે. સબમિટ થઈ જશે પછી તમને એક અરજીનો નંબર મળશે. મિત્રો, તમે સેવ ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી સેવ થઈ જશે અને તમને અરજી નંબર મળશે. એ તમે અહીંયા લાલ અક્ષરે લખેલું છે એ જોઈ શકો છો કે આ રીતે તમને તમારો અરજી નંબર મળશે, અરજી ક્રમાંક. એ અરજી ક્રમાંકનો તમારે ફોટો પાડી લેવાનો, સ્ક્રીનશોટ પાડી લેવાનો અથવા કંઈક વ્યવસ્થિત જગ્યાએ તમને પરમનન્ટ યાદ રહે એ રીતે લખી લેવાનો કે તમારે એમ કે તમારો અરજી નંબર છે એ તમારે ફી ભરવા માટે અને તમારે ફોટોગ્રાફ અપલોડ કરવા માટે જરૂર પડશે. તો આપણે અહીંયાથી અરજી નંબરને સિલેક્ટ કરી લે, કોપી કરી લઈશું અને લખી લઈશું. હવે આપણે જઈશું ઓનલાઈન એપ્લિકેશનમાં. તો અહીંયા ઓપ્શન આવશે અપલોડ ફોટોગ્રાફ અને સિગ્નેચર. જો તે પહેલાં તમારા અરજીમાં કંઈક ભૂલ રહી ગઈ હોય તો તમે એડિટ ઉપર જશો અને અહીંયા તમારો જે એપ્લિકેશન નંબર છે એ એપ્લિકેશન નંબર નાખશો, અહીંયા તમારી જન્મ તારીખ નાખશો અને અહીંયા કેપ્ચા નાખશો એટલે તેમાં તમારું આખું ફોર્મ ખુલી જશે અને એ ફોર્મના આધારે તમે એમાં જે ભૂલ હોય એ સુધારો કરી દઈશું. અને આપણે કાંઈ ફોર્મમાં ભૂલ નથી એટલે આપણે ડાયરેક્ટ અહીં અપલોડ ફોટોગ્રાફ અને સિગ્નેચર ઉપર ક્લિક કરશું. અહીંયા અહીંયા તમે તમારો જે અરજી ક્રમાંક છે એ નાખશો, અહીંયા તમે તમારી બર્થ ડેટ નાખશો અને અહીંયા કેપ્ચા નાખશો એટલે એક ફોર્મ ખુલી જશે. એટલી વિગત ભરી અરજી નંબર, તમારી જન્મ તારીખ અને જે કેપ્ચા છે એ નાખીને અહીંયા ઓકે આપશો એટલે આ રીતનું એક ફોર્મ ખુલી જશે. પછી અહીંયાથી તમે ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે જે તે ફાઇલ ખુલી જશે.
ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે તમારી ગેલેરી ખુલી જશે અને અહીંયાથી તમે ફોટો સિલેક્ટ કરી અને અહીંયા અપલોડ આપશો એટલે ફોટો અપલોડ થઈ જશે. અને અહીંયાથી સિગ્નેચર અપલોડ કરવા માટે ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે તમારી ગેલેરી ખુલી જશે અને અહીંયાથી તમે સિગ્નેચર જે આ નક્કી કરેલી હોય કે એટલા કે પંદર કેબીથી ઓછી, એ તમારે ક્રોપ કરીને રાખવાની અને ફોટોગ્રાફ પણ પંદર કેબીથી ઓછો એ અહીં સિલેક્ટ કરીને અહીંયા અપલોડ ઉપર ક્લિક કરશો એટલે અપલોડ થઈ જશે. પછી મિત્રો, તમારે ફોટોગ્રાફ અપલોડ થઈ ગયા પછી, ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ થઈ ગયા પછી અરજીને કન્ફર્મ કરવી બહુ જ જરૂરી છે. તમારે કન્ફર્મ કરવા માટે કન્ફર્મ પર ક્લિક કરવાનું. અહીંયા તમારો જે અરજી નંબર તમે લખીને રાખ્યો હતો એ અરજી નંબર નાખી દેવાનો. અહીંયા તમારે તમારી ડેટ ઓફ બર્થ નાખવાની અને અહીંયા કેપ્ચા નાખશો એટલે અને ઓકે આપશો. હવે આપણે આપણે અરજી નંબર અને ડેટ ઓફ બર્થ અને કેપ્ચા નાખી અને ઓકે આપશો અહીંયા એટલે આ રીતે તમારી બધી વિગત આવી જશે. એપ્લિકેશન એટલે કે જે જે પોસ્ટ માટે તમે અરજી કરો છો એનું નામ આવી જશે, તમારું નામ આવી જશે, તમારું સરનામું આવી જશે, તમારો મોબાઈલ નંબર, તમારું સ્ટેટ, તમારું જેન્ડર, તમારી જન્મ તારીખ અને કેટેગરી. આ કેટેગરી નીચે અહીંયા તમારે કેટલી ફી ભરવાની છે એ પણ લખેલું આવી જશે કે આટલી ફી તમારે ભરવી ભરવી ફરજિયાત છે. અને અમે અહીંયા કન્ફર્મ આપશો, નીચે તમે જોઈ શકો અહીંયા કન્ફર્મનું બટન આપેલું છે. આ બધી વિગત ઓકે હોય તો તમારે અહીંયા કન્ફર્મ આપવાનું છે એટલે તમને કન્ફર્મેશન નંબર મળશે. અહીંયા આપણે કન્ફર્મ આપી દઈશું એટલે તમને પૂછશે કે ભાઈ, તમે જે વિગત છે એ બધી ઓકે છે, પછી એમાં સુધારો નહીં થાય તો તમે અહીંયા ઓકે આપશો એટલે આ રીતે તમને તમારો કન્ફર્મેશન નંબર મળી જશે. તમે અહીંયા જોઈ શકો છો કે આપણી અરજી કન્ફર્મ અહીંયા લખેલું જ આવી શકે, તમારી અરજી કન્ફર્મ થઈ ગઈ છે અને આ તમારો કન્ફર્મેશન નંબર છે. હવે તમે અહીંથી અરજીને પ્રિન્ટ પણ કરી શકો છો અને અરજી ફી ભરવા માટે પણ અહીંયાથી ફી ભરી શકો છો. અને અહીંયા ક્લિક કરો એટલે ડાયરેક્ટ ફી ભરવા માટે ઓપ્શન ખુલી જશે. અહીંયાથી તમારે જે જોબમાં તમે ફી ભરવા માંગતા હોય એ સિલેક્ટ કરી લેવાની. અહીંયા તારો કન્ફર્મેશન નંબર આપણે આગળ જોયો કે જે કન્ફર્મેશન નંબર આવ્યો એ કન્ફર્મેશન નંબર અહીંયા નાખી દેવાનો, અહીંયા ડેટ ઓફ બર્થ નાખી દેવાની અને અહીંયા કેપ્ચા નાખી દેવાના. એટલે તમે અને પછી ઓનલાઈન પેમેન્ટ ઓફ ફી ઉપર ક્લિક કરશો એટલે તરત જ તમારી ફી ભરવા માટેની પ્રોસેસ થઈ જશે. અને તમારે ગૂગલ પે કે એટીએમ કાર્ડ કે જે તમે વાપરતા હોય એનાથી તમે ફી પણ ભરી શકશો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તો મને જણાવજો અને જો કોઈ ફોર્મ ભરવામાં તમારી ક્વેરી આવે તો મને કોમેન્ટ કરજો, હું તમને એનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો. ધન્યવાદ.